મિત્રો, આજે વેલા બાપા ભૂતિયાના મોતનું દુઃખદાયી સપનું જુએ છે, પરંતુ જ્યારે તેઓ બબડી રહ્યા હોય છે ત્યારે ગામના સૌ માણસો એમની પાસે પહોંચે છે અને એમને જગાડી અને સચ્ચાઈનું ભાન કરાવે છે. અને પછી તો હવે આખા ગામને અને વેલા બાપાને પણ ખબર પડી ગઈ છે કે ભૂતિયો હવે મરવાનો નથી અને માતા મેલડીએ તેના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી છે અને ભગવાને તે પ્રાર્થના સ્વીકારી લીધી છે. અને આમ પછી તો આખું ગામ અને વેલા બાપા પાછા પોતાના ગામમાં આવે છે. અને ગામમાં આવ્યા પછી વેલા બાપા સૌથી પહેલાં માતા મેલડીના ધૂળના ધડીમલે પહોંચે છે અને ત્યાં પહોંચી અને માતા મેલડીના ધૂપ દીવા કરી માતા મેલડીની સામું બે હાથ જોડી અને વેલા બાપા ખૂબ રડે છે અને કહે છે કે ઘણી ખમ્મા મારી મેલડી દેવ, મારી તારા જેવું દેવ જો મારા ઘરમાં બેઠું હોય તો પછી મારા જેવા માણસને આંસુડા પાડવા તો ના જ દે. અને મારી જે વાતની મને ચિંતા હતી એ ચિંતા તે દૂર કરી છે, એ બદલ આ વેલા દાદા તને ખૂબ ખૂબ આભાર માને છે. અને હે માં મેલડી, તે ભૂતિયાના આયુષ્યને વધારી અને ખૂબ જ મોટું સારું કામ કર્યું છે, માટે માડી આ વેલા બાપા જ્યાં સુધી જીવશે ને ત્યાં સુધી માડી બે ટાઈમ તારા દીવા ભરશે અને હવે કોઈ દિવસ પણ તારી ભક્તિમાં ખોટ નહીં પડે. અને આમ વેલા બાપા માતા મેલડીને ખૂબ જ કગરે છે કે માડી, તારા લીધે આજે મારો ભૂતિયો આ ગામમાં છે, નહીતર મારા ભૂતિયાનું કોણ જાણે શું થાત. અને ત્યારે ભૂતિયો પણ ત્યાં આવે છે અને ત્યાં આવીને કહે છે કે હે વેલા બાપા, તમે હવે માતા મેલડીની ભક્તિ કરી રહ્યા હોય તો ચાલો ગામમાં, અને ગામના માણસો કંઈક આયોજન કરી રહ્યા છે અને તેઓ તમને બોલાવી રહ્યા છે. ત્યારે વેલા બાપા કહે છે કે હા ભૂતિયા, તું ગામમાં પહોંચ, હું હમણાં આવું છું. અને આમ આટલું કહી અને વેલા બાપા માતા મેલડીની ભક્તિ પૂરી કરી અને પછી પહોંચે છે ગામમાં. અને ગામમાં જઈને જુએ છે તો ગામના સૌ માણસો ગામ સજાવી રહ્યા છે અને ગામના ચોકમાં ઉત્સવની તૈયારીઓ થઈ રહી છે. ત્યારે વેલા બાપા ત્યાં પહોંચી અને મુખી બાપાને કહે છે કે હે મુખી બાપા, હમણાં તો કોઈ તહેવાર આવતો નથી, તો પછી ગામમાં આ શેની તૈયારીઓ થઈ રહી છે? ત્યારે મુખી બાપા કહે છે કે બસ વેલા બાપા, ભૂલી ગયા, હમણાં તો તમે ખાટલામાં પડ્યા પડ્યા રાડો પાડતા હતા અને હવે એટલી પણ ખબર નથી કે આ ગામમાં શું થઈ રહ્યું છે. ત્યારે વેલા બાપા કહે છે કે ના, મને કાંઈ ખબર નથી, પરંતુ હે જીવણ, તું તો મને કાંઈક સમજાવ તો મને ખબર પડે કે આ ગામના માણસો કયા ઉત્સવની તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે વેલા બાપાની પાસે આવી અને જીવણ એટલું કહે છે કે મુખી બાપા, તમને અને આખા ગામને તો ખબર જ હતી કે ભૂતિયાનું આયુષ્ય પૂરું થવા આવ્યું હતું, પરંતુ માતા મેલડીએ ભૂતિયાનું આયુષ્ય વધારી દીધું છે.
અને હવે ભૂતિયો આપણા ગામમાંથી જવાનો નથી અને એની ખુશી ખાલી વેલા બાપા તમને એકલાને નથી, પરંતુ આ આખા ગામને છે. કારણ કે ભૂતિયાએ આખા ગામના માણસોની હંમેશા રક્ષા કરી છે, ભર્યા દુકાળમાં પણ રક્ષા કરી છે. અને જ્યારે ગામના બધા જ આભૂષણો લૂંટાણા ત્યારે પણ ભૂતિયાએ પોતાની પરવા કર્યા વગર એ બધા જ આભૂષણો પાછા લાવ્યા છે. માટે હે મુખી બાપા, ભૂતિયાનું માતા મેલડીએ લાંબુ આયુષ્ય કરી નાખ્યું છે, એના બદલામાં ઉત્સવ રાખવાનો છે. અને એટલું જ નહીં, એની લાંબા આયુષ્યની પ્રાર્થના આપણે સૌ ગામ લોકોએ પણ કરવાની છે અને એટલા માટે આ આયોજન થઈ રહ્યું છે. ત્યારે આટલી વાત જીવણની સાંભળતાની સાથે તો વેલા બાપા ખુશ થઈ ગયા અને કહે છે કે વાહ મુખી બાપા વાહ, અને આજે મને સમજાયું કે ભૂતિયો ખાલી મારા એકલાનો જ દીકરો નથી, પરંતુ આ આખા ગામનો દીકરો છે. આખા ગામની આ ભૂતિયાને પરવા છે, એમ આખા ગામને પણ ભૂતિયાની ચિંતા છે. અને આજે મને ખૂબ જ આનંદ થયો છે કે આખું ગામ મળી અને ભૂતિયા માટે આવી પ્રાર્થના કરવાના છે. તો હે મુખી બાપા, આ વેલા બાપા પણ હવે ઘરે નહીં જાય, આખો દિવસ અહીંયા કામ કરશે. અને આમ મિત્રો, આજના આખા દિવસ દરમિયાન આખા ગામને સજાવવામાં આવ્યું છે અને આવતીકાલે એક મોટી પૂજા રાખવામાં આવી છે અને ગામને સજાવી અને આવતીકાલે એક મોટો ઉત્સવ રાખેલો છે, જેમાં ઢોલ નગારા પણ લાવી દેવામાં આવ્યા છે. અને આમ કરતાં કરતાં આજનો દિવસ પૂરો થયો, રાત પડી ત્યારે રાતના સમયે સૌ વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની ગયા છે. અને એવા જ ટાણે વેલા બાપા પણ પોતે માતા મેલડીની સેવા પૂજા કરી અને આરામથી પોતાના ઓરડામાં સૂતેલા છે. અને જ્યારે આમ કરતાં કરતાં અડધી રાત થઈ ત્યારે અડધી રાતે વેલા બાપાના સપનામાં માતા મેલડી આવે છે અને માતા મેલડી આવી અને વેલા બાપાને કહે છે કે હે વેલા બાપા, જાગો છો કે પછી સૂતેલા છો? ત્યારે વેલા બાપા કહે છે કે અરે, મારી 71 પેઢીના વડવાની મારી મેલડી આજે મારા સપને આવી છો, અરે ઘણી ખમ્મા બોલો માડી. અને ત્યારે માં મેલડી કહે છે કે હે વેલા બાપા, હું મેલડી તમને એક વાત કરવા આવી છું. ત્યારે વેલા બાપા પણ કહે છે કે હા બોલો માડી, આ વેલા દાદા હંમેશા તમારી વાત સાંભળી છે અને માડી તમે જે ભૂતિયાનું આયુષ્ય વધાર્યું છે ને એ વાત જાણી અને મારા હરખનો કોઈ પાર નથી. અને એના બદલામાં કદાચ માડી મારા શરીરના ટુકડે ટુકડા કરીને તારી સમક્ષ ધરાવી દઉં ને તો પણ ઓછું છે. ત્યારે માં મેલડી એટલું કહે છે કે વેલા બાપા, ભૂતિયાનું આયુષ્ય તો મારે વધારવું જ હતું. એનું કારણ એ છે કે ભૂતિયાને હજુ એક ખૂબ મોટું ભારે અગત્યનું કામ કરવાનું છે.
અને ત્યારે વેલા બાપા કહે છે કે પણ માડી, એ એવું તો કયું કામ છે કે જેના માટે તમે ભૂતિયાને હજી સુધી આ ધરતી ઉપર રાખ્યો છે? ત્યારે માં મેલડી કહે છે કે વેલા બાપા, એનો સમય હવે આવી ગયો છે અને ભૂતિયાને આ ગામ છોડી અને એ કામ પૂરું કરવા માટે જવાનું છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે વેલા બાપા કહે છે કે કાંઈ વાંધો નહીં માડી, હું અને ભૂતિયો બંને એ કામ પૂરું કરવા માટે પહોંચી જઈશું. ત્યારે માં મેલડી કહે છે કે ના ના વેલા બાપા, તમારે નથી જવાનું, કારણ કે હમણાં જ તો તમે એમ કહેતા હતા કે હે માં મેલડી, હવે સાંજ સવાર હું તારા દીવા ધૂપ કરીશ અને એક પણ દિવસ ભૂલવાનો નથી. તો પછી ત્યાં ભૂતિયાને તો ઘણા મહિના થવાના છે, તો તમે મારી સેવા પૂજા અને દીવા ધૂપ કેવી રીતે કરશો? માટે તમારે ત્યાં નથી જવાનું અને ત્યાં ભૂતિયો એકલો જ હશે. ત્યારે માં મેલડીની આટલી વાત સાંભળી અને વેલા બાપા કહે છે કે પણ માડી, મને ભૂતિયા સાથે જવા દો ને, મને ભૂતિયા વગર નથી ફાવતું અને મારો હજી નાનો દીકરો છે ને, એ તારા ધૂપ દીવા કરશે. ત્યારે માં મેલડી કહે છે કે ના વેલા બાપા, ત્યાં તમારે નથી જવાનું અને હું મેલડી તમને ના પાડું છું, કારણ કે ત્યાં તમારા જીવને ભારે જોખમ છે અને જો ભૂતિયો એકલો હશે તો ત્યાં તેને કોઈ તકલીફ નહીં પડે અને તમે જો સાથે હશો તો ભૂતિયો તમારા કારણે ત્યાં હારી જશે. એટલા માટે હું તમને ચેતવવા આવી છું કે થોડા જ સમયમાં ભૂતિયાને એક અગત્યનું કામ કરવા માટે જવાનું છે, તો તમારે ભૂતિયાને સહારો આપવાનો છે અને એને એકલો ત્યાં મૂકવાનો છે. ત્યારે વેલા બાપા કહે છે કે ભલે માડી, જેવી તમારી ઈચ્છા, પણ માડી તમે ભૂતિયાની સાથે રહેજો. ત્યારે માં મેલડી કહે છે કે ભૂતિયાની સાથે તો હું જ છું અને એટલા માટે તો ભૂતિયો ક્યારેય કોઈ દિવસ હારતો નથી. અને આમ આટલું કહી અને માં મેલડી તો અંતર ધ્યાન થઈ ગયા. અને આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે વહેલી સવારે વેલા બાપા જાગ્યા અને જાગી અને પોતાના દેહને પવિત્ર કરી અને માતા મેલડીના ધૂળના ધડીમલે જઈને કહે છે કે માડી, ભૂતિયાને જેમ બને એમ જલ્દી પાછો લાવજે, કારણ કે ભૂતિયા વગર મને ફાવતું નથી. અને એટલામાં તો ભૂતિયો ત્યાં આવે છે અને કહે છે કે વેલા બાપા, એકલા એકલા શું બબડી રહ્યા છો અને મારું નામ લઈ રહ્યા છો? ત્યારે વેલા બાપા કહે છે કે કાંઈ નહીં ભૂતિયા, એ તો હું માતા મેલડીને એમ કહી રહ્યો હતો કે આજે ઉત્સવ છે તો તમે પણ આ ઉત્સવમાં પધારજો. ત્યારે ભૂતિયો કહે છે કે તો ચાલો હવે ગામમાં અને ઉત્સવની તૈયારીઓ કરીએ. અને આમ પછી તો આખું ગામ ઢોલ નગારા વગાડી રહ્યું છે અને ભૂતિયો અને વેલા બાપા ત્યાં આવે છે. ત્યારે ભૂતિયાનું સ્વાગત કરવામાં આવે છે અને તેને ફૂલોનો હાર પહેરાવવામાં આવે છે અને 5 પંડિતો બોલાવી અને ત્યાં પૂજા ભક્તિ શરૂ કરવામાં આવે છે.
અને એક બાજુ ઢોલ નગારા વાગી રહ્યા છે, ગામ લોકો નાચી રહ્યા છે અને આમ સરસ મજાનો ઉત્સવ ત્યાં ચાલી રહ્યો છે. ભૂતિયો, વેલા બાપા, જીવણ બધા નાચી રહ્યા છે. અને એવા જ ટાણે ઘટના એવી બને છે કે પેલો દુષ્ટ રાજા પોતાના સિપાહીઓ સાથે ત્યાં ગામમાં આવે છે અને ત્યાં આવી અને કહે છે કે હે ગામ લોકો, આ શેનો ઉત્સવ ચાલી રહ્યો છે? અને તમને ખબર તો હતી કે મેં તમને 5 જ દિવસમાં આ આખું ગામ ઉજ્જડ બનાવી અને ભૂતિયાને મારી નાખવાની ધમકી આપી હતી, તો પછી તમે આ શેની તૈયારીઓ અને શેની ઉજવણી કરી રહ્યા છો? ત્યારે મુખી બાપા આ રાજાની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે મહારાજ, આ તો અમારા ગામની પરંપરા છે અને અમે કરી રહ્યા છીએ. ત્યારે આટલી વાત સાંભળી અને રાજા કહે છે કે તમે મારી પરવાનગી લીધી છે ખરા? ત્યારે ભૂતિયો ત્યાં પહોંચે છે અને કહે છે કે એમાં વળી પરવાનગી શું લેવાની? આ અમારું ગામ સ્વતંત્ર છે અને આ ગામ કોઈના રજવાડામાં નથી આવતું. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને રાજા ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે કાંઈ વાંધો નહીં, આ ગામ ભલે કોઈ રજવાડામાં ના આવતું હોય, પરંતુ આજે જ હું આ તણખલા જેવડા ગામને જીતી લઈશ અને પછી તો એ મારા રજવાડામાં આવી જશે ને. ત્યારે ભૂતિયો કહે છે કે એના માટે તમારે સપના જોવા પડશે. આ ગામનો એક એક માણસ વીર યોદ્ધા છે અને એની સામું તમારા સિપાહીઓ ટકી શકવાના નથી. અને આજે તમે સુખ શાંતિથી તમારા રાજ્યમાં પાછા ચાલ્યા જાઓ અને આજે અમારો ઉત્સવ પૂરો થઈ જવા દો અને પછી આવતીકાલે જો તમારે યુદ્ધ લડવું હોય તો અમે આ ગામ યુદ્ધ લડવા માટે તૈયાર છીએ. પણ ત્યાં તો વેલા બાપા ચિંતામાં પડી ગયા અને મનમાં વિચાર કરે છે કે મેં હમણાં જ સપનું જોયું હતું અને આ રાજા એવી રીતે જ તૈયાર થઈને આવ્યો છે, તો ક્યાંક મારું સપનું સાચું તો નહીં પડે ને? અને આમ વેલા બાપા હજી તો પોતાના મનમાં આટલો વિચાર કરે છે ને ત્યાં તો ભૂતિયો વેલા બાપાની પાસે આવી અને પીઠ થપથપાવીને એટલું કહે છે કે ના વેલા બાપા, તમે ખોટા વિચાર નહીં કરો. અરે આવા તુચ્છ માણસથી આ ભૂતિયો મરવાનો નથી અને ભૂતિયો હવે અમર થઈ ગયો છે, એને કોઈ મારી શકે એમ નથી અને તમે એવા ખોટા વિચારો કરશો નહીં. અને જુઓ હવે આ રાજાને હું કેવો પાઠ ભણાવું છું. ત્યારે મુખી બાપા વિનંતી કરે છે કે આજે અમારી પૂજા પૂરી થઈ જવા દો, આવતીકાલે તમે જેમ કહેશો એમ હું કરવા તૈયાર છું. પણ રાજા માનતો નથી અને ત્યારે ભૂતિયાને ગુસ્સો આવે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, આપણે આગળની ઘટના આગળના ઇતિહાસમાં જોઈશું અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati Digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.